ગુડ મોર્નિંગ વ્યુઅર્સ, હું કોઠારી પલક, ડેટા એનાલિસ્ટ, આપ સૌનું સ્વાગત કરું છું CHANDNI NEWSની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ પર. સૌપ્રથમ હવે આપણે આજના ગ્લોબલ માર્કેટના સેન્ટિમેન્ટ વિશે માહિતી મેળવીએ. તેમાં યુએસ માર્કેટ સેન્ટિમેન્ટ કે જે ન્યુટ્રલ ઝોન તરફ છે. ત્યારબાદ એશિયન માર્કેટ સેન્ટિમેન્ટ તે પણ ન્યુટ્રલ ઝોન તરફ છે. આજના ગ્લોબલ માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે પણ ન્યુટ્રલ ઝોન તરફ જોવામાં આવી શકે છે. હવે આપણે એફઆઈઆઈ, ડીઆઈઝ અને એફએનઓના ડેટા વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ એફઆઈઆઈઝમાં 972.13 કરોડની વેચવાલી જોવામાં આવેલી હતી. ત્યારબાદ ડીઆઈઝમાં 1666.98 કરોડની ખરીદી હતી અને એફએનઓમાં 35.11 કરોડની તેમાં પણ ખરીદી હતી. હવે આપણે આજના ઇન્ડિયન માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે ન્યુટ્રલ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે આજના બજારના અસર કરતા પરિબળો વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ ડીએક્સવાય કે જે 97.12 છે. ત્યારબાદ વીએક્સઆઈ કે જે 21.20 છે. ત્યારબાદ યુએસ 10 વર્ષની ટ્રેઝરી કે જે 4.04% છે. ક્રૂડ વિશે વાત કરીએ તો તે 68.50 યુએસ ડોલર છે. હવે આપણે આજના કંપની વિશેના નવીનતમ સમાચાર વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ ટેક્સમેકો રેલ એન્ડ એન્જિનિયરિંગ લિમિટેડને મુંબઈ રેલવે વિકાસ કોઓપરેશન લિમિટેડ પાસેથી 219.18 કરોડનો ઓર્ડર મળેલો છે. ત્યારબાદ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડની FMCG company Reliance Consumer Products લિમિટેડે નાઇજીરિયાના ટ્રોપિકલ જનરલ ઇક્વિપમેન્ટ્સ ગ્રુપ સાથે જોઈન્ટ વેન્ચરની સ્થાપના માટે પર કરાર કરેલા છે. ત્યારબાદ જેએસડબલ્યુ ઇન્ફ્રા લિમિટેડની બોર્ડ મિટિંગ 20 ફેબ્રુઆરી 2026ના રોજ મળશે, જેમાં ભંડોળ એકત્ર કરવા અંગે વિચારણા કરવામાં આવશે. ત્યારબાદ કોલ ઇન્ડિયા લિમિટેડ દ્વારા વૈકલ્પિક ગ્રીન એનર્જી સ્ત્રોત તરીકે સોલાર પાવર ક્ષમતાના વધારા પર ધ્યાન કેન્દ્રિત કરવાના પ્રયાસને પ્રતિબંધિત કરતી કંપનીઓ સોલારની પહેલ પરની મૂડી ખર્ચ જાન્યુઆરી 2026ના અંતે 961 કરોડ સુધી વધી ગયેલી છે. ત્યારબાદ ડેસ્કો ઇન્ફ્રાટેક લિમિટેડે જણાવ્યું છે કે કંપનીને સોલાર ઇન્ફ્રા વર્ક્સના અમલીકરણ માટે સનડ્રોપ એનર્જીયા લિમિટેડ ગુજરાતમાં ડિગિંગ સહિત કેબલ બિછાવવા માટે કેપી ગ્રીન એનર્જી લિમિટેડ પાસેથી ખરીદીનો ઓર્ડર મળેલો છે, જેનું મૂલ્ય 40 કરોડનું છે.
ત્યારબાદ ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડની 15 ફેબ્રુઆરી 2026ના રોજ મળેલી બોર્ડ મિટિંગમાં Safran Electronics and Defence France સાથે પ્રોજેક્ટ હેમર માટે સંયુક્ત સાહસ પર હસ્તાક્ષર કરવા મંજૂરી આપેલી છે. પ્રોજેક્ટ હેમર માટે Safran Electronics and Defence France સાથે સંયુક્ત સાહસની જોગવાઈનું સંચાલન બંને દેશોની નિયમનકારી તેમજ વહીવટી મંજૂરીઓને આધીન રહેશે. લાસ્ટમાં એચએફસીએલ લિમિટેડે જણાવ્યું છે કે કંપનીને પ્રખ્યાત ઇન્ટરનેશનલ ગ્રાહક પાસેથી ઓપ્ટિકલ ફાઇબર કેબલ્સની સપ્લાય માટે આશરે 42 કરોડનો ઓર્ડર મળેલો છે. હવે આપણે ગિફ્ટ નિફ્ટી વિશે વાત કરીએ. કરંટમાં તે 90 પોઈન્ટ માઇનસ છે. ત્યારબાદ હવે આપણે નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ 25,550થી 25,850 સુધીની જોવામાં આવી શકે છે. સપોર્ટ 25,375થી 25,500નો રહેશે ને રેઝિસ્ટન્સ છે 25,850 પોઈન્ટનો રહેશે. ત્યારબાદ હવે આપણે બેંક નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ 60,700થી 61,375 સુધીની જોવામાં આવી શકે છે. સપોર્ટ 60,450થી 60,650 સુધીની રહેશે ને રેઝિસ્ટન્સ છે એ 61,375નો રહેશે. હવે આપણે એફએના બેન અપડેટ વિશે વાત કરીએ. તેમાં સેલ અને સન્માન કેપિટલ છે. ત્યારબાદ હવે આપણે એસએમઈ અપડેટ વિશે વાત કરીએ. તેમાં ફેક્ટ્રલ ઇન્ડસ્ટ્રીઝ કે જે ઓપન 16/2ના રોજ થયેલી છે, ક્લોઝ 18/2ના રોજ થઈ છે, જેની પ્રાઇસ 205થી 216ની છે. લોટ છે એ 1200નો છે. કુલ અમાઉન્ટ 2,59,200ની છે. લાસ્ટમાં યસ તેજ ઇન્ડસ્ટ્રીઝ ઇન્ડિયા કે જે ઓપન 18/2ના રોજ થઈ છે, ક્લોઝ 20/2ના રોજ થશે, જેની પ્રાઇસ 110ની છે. લોટ છે એ 2400નો છે. કુલ અમાઉન્ટ 2,64,000ની છે. હવે આપણે bulk deal, block deal BSE વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ company Dolphin Kitchen Utensils and Apparels લિમિટેડમાં ઠાકોર નૈનાએ સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 2,55,000 શેર્સની અને પ્રાઇસ 39.98ની હતી. ત્યારબાદ ઈમા ઇન્ડિયા લિમિટેડમાં પ્રકાશ સાગરે બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 12,000 શેર્સની તેના પ્રાઇસ 433.40ની હતી. લાસ્ટમાં મેગ્નસ સ્ટીલ એન્ડ ઇન્ફ્રા લિમિટેડમાં દિનેશ નીરવ ચૌધરીએ સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 26,000 શેર્સ હતી અને પ્રાઇસ 51.86ની હતી. હવે આપણે bulk deal, block deal NSE વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની આઈ ફાઇનાન્સ લિમિટેડમાં ગોલ્ડમેન સેક્સ ફંડે બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 16,80,000 શેર્સની અને પ્રાઇસ 128.11ની હતી. ત્યારબાદ શિવાશીર ફૂડ લિમિટેડમાં અસનાની સ્ટોક બ્રોકિંગે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 1,50,000 શેર્સની અને પ્રાઇસ 125.25ની હતી. લાસ્ટમાં સ્નેહા ઓર્ગેનિક્સ લિમિટેડમાં યાવા કોપ ગ્લોબલ લિમિટેડે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી 1 લાખ શેર્સની અને પ્રાઇસ 47.43ની હતી. જો તમને સ્ટોક માર્કેટને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શન દ્વારા જણાવી શકો છો અને રોજ જોવાનું ચૂકતા નહીં ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ, રોજ સોમવારથી શુક્રવાર સવારે 8:45થી 9 વાગ્યા સુધી. Thank you.